પરંતુ આગ અંગે કહો કે આગ કઈ રીતે લાગી? દિલીપ સંઘાણીએ કૌભાંડના આક્ષેપો મૂક્યા છે, એ અંગે આપ કશું કહો.
હા, જે જે પ્રકારે ઇફકોના ચેરમેન, ગુજકો માસોલના ચેરમેન અને રાષ્ટ્રીય સહકારી આગેવાન પૂર્વ મંત્રી શ્રી દિલીપભાઈ સંઘાણીએ વાત કરી છે. દિલીપભાઈ સંઘાણીએ એમ પણ કહ્યું છે કે સરકારે તપાસ સોંપી દીધી છે, સરકારે આમાં ગંભીરતાથી લઈ અને આ તપાસ જે માનો કે એમાં માલિક ક્યાંય સંડોવાયેલા છે, આગ કઈ રીતે લાગી, આગ લાગી છે કે લગાવવામાં આવી છે, એફએસએલનો રિપોર્ટ આવશે, એફએસએલની પણ માગણી કરી છે ને સરકારે એફએસએલની તપાસ પણ સોંપી દીધી છે. દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે, પણ જ્યાં સુધી એફએસએલનો રિપોર્ટ ન આવે, સરકારી તપાસ જે સોંપી છે એ તપાસનો કોઈ રિપોર્ટ ન આવે ત્યાં સુધી આના અંદર કશું કહી ન શકાય. કોણ છે કે કોણ નહીં, એમાં નાની માછલી છે, મોટી માછલી છે, મગરમચ્છ છે કે હિપોપોટેમસ છે, એ સરકારી અધિકારી છે, નાફેડના કોઈ કર્મચારી છે કે કોઈ ગુજકો માસોલના કર્મચારી છે કે જે માલિક ગોડાઉનના જે છે એ છે, આ તમામ કે એફસીઆઈ છે, કોઈ પણ હશે એમાં કોઈને છોડવામાં આવશે નહીં. અને બીજું, ખેડૂતોને આમાં ક્યાંય નુકસાનનો સંભવતા છે નહીં. ખેડૂતોએ પોતાની મગફળી આપી દીધી છે અને એ નાફેડે એને હસ્તગત કરી લીધી છે, એ નાફેડે હસ્તગત કરી અને એ ગોડાઉનમાં મૂકી છે, એટલે ખેડૂતોને પોતાની જણસના પૈસા મળી ચૂક્યા છે. જેટલી મગફળી એને આપી છે એ બધા જ બધી જ રકમ એને મળી ચૂકી છે. બે હજાર બોરી જે સળગી છે અને એમાં સિત્તેર હજાર કિલોનું જે મગફળી હતી એ સળગી છે. હજુ તો ભેંસ ભાગોળે, છાસ છાગોળે અને ઘરમાં ધમાધમ કરી બેસે. એ એ કોંગ્રેસના નેતાઓ ઓલા ઓલા નેતાએ આમ કીધું ને ઓલા નેતાએ આમ. હું કહું છું કે દિલીપ સંઘાણીએ શું કીધું એ પણ હું કહું છું, નાફેડના ચેરમેન આદરણીય જેઠાભાઈ ભરવાડ એમણે શું કીધું એ પણ હું કહું છું, સરકારે શું કર્યું એ પણ હું કહું છું. મેં એમ પણ કીધું એમએસપી રિવાઇઝ કરવાનું કામ અને તેરસો ને છપ્પન રૂપિયા મગફળીની એમએસપી અગાઉથી જાહેર કરી દીધી. મુકેશભાઈ, અગાઉથી વાયુ ન હોય ને ખેડૂતોએ તા એમએસપી જાહેર કરી દીધી.
શું છે શૈલેષભાઈ?
શું પણ નથી ખબર તમને, ખાલી વાતો કરો. અમે અમે આ બધું લાવીએ છીએ, અમે આ બધું લાવીએ છીએ, તમે કઈ લાવ્યા છો?
અરે પણ દિલીપભાઈએ જે વાત કરી એ શું છે એમ? દિલીપભાઈએ, અરે પણ તમારા સંઘાણી સાહેબ,
તમારી પાસે કઈ લેસન હોય નહીં, કઈ લખાણ હોય નહીં, કઈ વાક્ય હોય નહીં, કઈ
શૈલેષભાઈ, શૈલેષભાઈ, આપ આપનો જવાબ પૂર્ણ કરો,
તમે આડી વાડી
આંકડા હોય નહીં, કઈ વાત હોય.
સમયનો વેડફાટ ના કરો.
હવે વાત શું કરવા કરો છો?
ખાલી તમારે તમારે વાત ખાલી શું કરવાની?
To the point, to the point એક જ વાત છે.
હું તમારી વચ્ચે બોલ્યો જ નથી, પણ હું તમારી વચ્ચે બોલ્યો
અરે પણ તમે ખોટી ખોટી બીજી વાત ટાઈમ
પણ શૈલેષભાઈ,
કારણ કે
પસાર કરો છો તમે.
શૈલેષભાઈ, સમય વેડફાઈ રહ્યો છે.
કારણ કે મુકેશભાઈ તમે આ કઈ લાવ્યા ન હોય, લખાણ કઈ હોય નહીં, કોઈ તમારી પાસે લેસ, એટલે તમારે આવી રીતે આડે આડું બોલ્યા કરવું પડે.
એટલે પણ આ બધી, પણ શૈલેષભાઈ, તમારા મંત્રી બોલ્યા છે કે આ કૌભાંડ કરવા માટે આગ લગાડી છે.
હવે
દિલીપભાઈ સંઘાણી બોલ્યા છે, એની વાત કરું છું હું.
મંત્રી મંત્રી નથી, પેલા તો એ પૂછી લેજો એક વાર.
અરે ભાઈ, પૂર્વ મંત્રી તો ખરા ને છે કૌભાંડ કરવા માટે, આ વાત સાચી છે.
ના ના ના, એફએસએલ નો રિપોર્ટ આવે ને એ પછી જ નક્કી થાય.
અરે એફએસ તો પછી ઉભા રહો, તો તો પછી એમ નહીં, પણ તો દિલીપભાઈએ રાહ જોવી હતી.
એ એવી વાહિયાત તમે વાતો ના કરો. ના ના, દિલીપભાઈ પાછું એમ પણ કહ્યું છે કે એફએસએલ નો રિપોર્ટ ના આવે ત્યાં સુધી હવે કશું કહી કહી ન શકાય.
શૈલેષભાઈ, હું એમ કહું, ત્યાં સુધી એ દિગ્ગજ નેતા રાહ નહોતા જોઈ શકતા.
એટલે કહેવાનો મતલબ ના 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 ના,
શૈલેષભાઈ,
એમને પણ દિલીપભાઈ રાહ નતા જોઈ
વાતનું વતેસર ના કરો, વાતનું વતેસર ના કરો.
શૈલેષભાઈ, તમને પૂરતો સમય આપવામાં આવ્યો છે.
શકતા. હા.